બહેનો, ભાઈઓ, સંયોગી માતાઓ બધા ઉપર ઠાકોરજી ખૂબ રાજી થાય. સત્સંગ વધે ને સુખી થાઓ, રહેવાના મકાન સારા થાય, તમારા જીવન પણ સારા થાય, આપણા જીવનમાં વ્યસનો નીકળે. વ્યસનો તો વાગડમાં છે નહીં, એક વ્યસનો નીકળી જાય તો ગામ તો અજર અમર બની જાય. હા, બધા ભક્તો ઉપર ભગવાનની ખૂબ કૃપા. બધે વક્તા હોય અદ્ભુત કથાઓ સંભળાવી. કાલે નાના બ્રહ્મચારી આવ્યા હતા, નાના બ્રહ્મચારી હો, એને ઘણી બધી વાતો તમને કરી, મગજમાં ઉતરી હશે પણ જીવનમાં ઉતરે તો કામ થાય એવી હતી હો. હા, એવા સંસ્કાર તમારા બાળકોને જો આપવા હોય ને તો ગુરુકુળમાં ભણવા મૂકજો અને આવા મંદિરોમાં મૂકજો. આપના ગામમાં રામ મંદિર છે, માતાજીના મંદિરો છે, મહાદેવજીના મંદિરો છે, આપણું swaminarayan મંદિર પણ છે. અહીંયા સંતો આવતા હોય ત્યારે સત્સંગના સંસ્કાર આપતા હોય. જો બાળકો મંદિરે આવે તો એને સંસ્કાર મળે, નહીં તો સંસ્કાર મળતા નથી. ઘરે ઘરે તો કોઈ આવે નહીં. હા, તો બહેનો હોય ઘરે પણ સારું વાતાવરણ રાખે હો. હા, મુંબઈ રહ્યો, અમદાવાદ રહ્યો કે અહીંયા રહ્યો, ગમે ત્યાં રહેશો, પણ જો બાળકોને સંસ્કાર દેવા હશે તો બહેનો દઈ શકે. હા, અને ભાઈઓને સંસ્કાર દેવા હોય તો શાક જોગી બહેનો દઈ શકે. હવે એની પાસે જો આવે તો થાય ને, ના આવે તો ન થાય. હા, એટલે બધા ભક્તોને વિનંતી છે, મંદિરનું સેવન છે એ સુખી થવાનું ઠેકાણું. પાંચ પાંડવો અને દ્રૌપદી જો ભગવાન શ્રી કૃષ્ણને શરણે હતા તો દ્રૌપદીના કેવા દુઃખ આવવાના હતા. ભર સભામાં નગ્ન થવાનો સમય આવી ગયો, પણ જ્યારે હે કૃષ્ણ આટલો જ્યારે શબ્દ કર્યો ને, ભગવાને ક્યાંથી કપાસ આવ્યું, ક્યાં એને સાડીઓ વણાવી અને ક્યાં એને રંગાવી. અને તમે તો કદાચ 500 કે 1000 હજારની લઈ દેતા હશો, પણ ભગવાન તો 5-5 હજાર, 10-10 હજાર, લાખ લાખ રૂપિયાની સાડી દ્રૌપદીને વસ્ત્રો પહેરાવનાર આ ઠાકોરજી છે. એનો શરણો લેવાથી સુખી થશો ભાઈઓ કે ભાઈઓ. હા, પેલા પેલા વાગડમાં કહેતા કે સ્વામી પાવરની તકલીફ, પાણીની એ તકલીફ. હવે ઘરો ઘર નળ છે. હવે નાવામાં આળસુ થાશો તો તમે આળસુના પીર કહેવાશો, સમજ્યા? હા, ભાઈઓ કે ભાઈઓ, પાણીની સગવડ ઘરો ઘર નળ, સમજ્યા ના?
અમે અમરીકે વેલજીભાઈ સરપંચ હતા તે પાણીનો ટાંકો બનાવ્યો મોટો. હા, બહુ સરસ કર્યું કામ. આ લોકોને એમાં સ્વામી કે પાણી નો તો ક્યાં નાવું અમારે. આ અમે આડેસરમાં ગયા એક દી અંદર એક બાપા આવ્યા, ધોરા કપડા હતા પણ એમાં 1000 ધાગા હતા. મેં બાપાને પૂછ્યું કેદી નાયા? તો કે સ્વામી દોઢ મહિનો થયો. કે હવે 1.5 મહિને કપડા બદલાવે એ પછી બિચારાને શું પરિસ્થિતિ હોય કયો. હવે પહેલા પાણીની તકલીફ હતી, નર્મદા મૈયા તમને અહીંયા હાલીને નવરાવા આવ્યા તો નાજો, પવિત્ર થાજો અને ભગવાન ખૂબ ભજજો. હા, તમને જ્યાં હોશો ત્યાં. પણ એક અમારી વિનંતી છે, ભાઈઓ કે ભાઈઓ, એક માળા swaminarayan swaminarayan કરીને ઘરે કરજો. મંદિરે આવો તો 5 કરજો, સમજ્યા ના? એકનું 1000 ગણું ફળ મળશે. તમે ઘરે માળા ફેરવો તો જેટલો હોય એટલું જ ફળ મળે. કારણ કે તમારે ઘરે પૈસા હોય તો વધે નહીં, હીરાભાઈ વધે ને બેંકમાં રાખો તો થોડું વ્યાજ આવે તોય વધે. પણ એમ મંદિરમાં આવી અને એક માળા ફેરવો તો 1000 માળાનું ફળ મળે. આ મંદિરનો મહિમા છે. અને તમારા જીવનમાં કોઈ વિઘ્ન આવવાનું હોય, તમારા પરિવાર ઉપર, તમારા કુટુંબ ઉપર, તમારા ઉપર, તો ભગવાન વિઘ્નને ટાળે છે. હો, સુડીનું દુઃખ ઠાકોરજી કાંટે કરીને ટાળે. એક મૂર્તિ બાપો છે ને અહીંયા મારા, આ એમાં મૂર્તિ ભગત હતા. તો બિચારા એનો નિયમ દર પૂનમે મંદિરે દર્શન કરવા જાવું વડતાલ, આવું નિયમ રાખ્યું હતું. પણ એક સરકારી માણસ હતા એટલે બધા વિઘ્ન સંતોષી હતા, એને નક્કી કર્યું કે આજે મૂર્તિ આવે તો એને મારી નાખું, આવું નક્કીને વોકરો વોકરો કે ને તમે શું કહો? અમે નદી કહી, તમે વોકરો કહો. એ વોકરામાં ઊભા હતા હથિયાર લઈને, મૂર્તિ જાશે વડતાલ દર્શન કરવા, આવે એટલે નદીમાં પૂરો કરો, આવું નક્કી કર્યું હતું. જોજો ભક્તો, રસ્તામાં આવે છે, ગામને ભાગોળે નીકળ્યા, એક કજાડાનો કાંટો વાગ્યો કે જોડામાંથી સીધો નીકળીને ઉપર આવ્યો અને પછી હલાણું નહીં, એમને એમ પગ ઢસડી ઢસડીને પાછા આવ્યા ઘરે. ઘરે આવીને કાંટો કાઢી અને પછી મહિને એક હરખું થયું. બીજી પૂનમે જ્યારે દર્શન કરવા જાય છે ત્યારે swaminarayan ભગવાને પૂછ્યું કે ભગત પહેલી પૂનમે કેમ નતા આવ્યા તમે? તો મહારાજ પગમાં કાંટો વાગ્યો હતો. swaminarayan ભગવાન કે એ કાંટો મેં વગાડ્યો હતો તમને. કોણ કે છે?
કે તમારા ઉપર ફાંસીની સજા હતી, તમારે મરવાનું હતું, પણ કાંઠે કરીને એનું ઘાત કાઢી. ભક્તો, આ મંદિરે આવવાનું કે સત્સંગ કરવાનું આવું ફળ મોટું હોય. હા, આપણા માટે કાળ ફરતો હોય, પણ જો તમે મંદિરે આવશો કાળ ફરી જશે, તમને ફરવું નહીં પડે, સમજ્યા? એટલે બહેનો ભાઈઓ બધા જે જે ગામમાં હો તો બધે મંદિરે જાજો, સત્સંગ કરજો. તો આજે તમારે અહીંયા કને બેસીને કાયમી રહેવાની વાત નથી. તમારે સવારે જાઓ, swaminarayan ભગવાને શિક્ષાપત્રી લખીએ, એમાં લખ્યું સાયંકાળે અમારા આશ્રિત હોય એને મંદિરે જાવું, મંદિરે જઈને ઊંચે સ્વરે કરીને ભગવાનના કીર્તન ગાવા, ભગવાનની ધૂન કરવી. જો આમ કરશો તો તમારા ઉપર કાળ કર્મ અને માયાનું હુકમ હાલશે નહીં. એટલે ભક્તો આવું કરવા શીખજો. અને આજે આવા માંડવા નાખ્યા છે ને, સમજાના, એ એમ જ નથી પડ્યા હો, પૈસા વિના પડે નહીં. પણ ધન્ય છે આપણે મૂર્તિ બાપાને આ જમીન મંદિરમાં આપી, મંદિરનો કાયું એના માટે કર જ હતું, પણ ભગવાને કરુણા કરી. તમારે દેખતું જાગતું છે, જો મૂળજી બાપા વાવી ગયા તો બે દીકરાને મળી, દીકરા વાવે છે તો એના દીકરાને મળશે, એના દીકરા વાવશે પોતરાને મળશે. તમે બધા અહીંયા બધા અહીં રહ્યા છો, ઉમૈયાના હો કે બીજા ગામોના હો, તમારા દીકરા મુંબઈ હોય, સુરત હોય, અમદાવાદ હોય કે રાજકોટ હોય કે ગમે ત્યાં હોય, તમે અહીંયા માળા ફેરવશો બાઈ કે ભાઈ, એનું પુણ્ય હું પહોંચશે. ખબર છે તમને? હા, અહીંયા બેઠા બેઠા તમે ભજન કરો તો એને મળે. પણ તમે બીડી ને તમાકા ને માવા ને બીજું શું કહેવાય એ પાણી બાણી જીતી પીતા હો કે જીતી કરો તો છોકરાને એવું મળે હો. હા, પ્રજાને સુખી રાખવી હોય, પ્રજાને શાંતિમાં રાખવી હોય તો ભક્તો તમે અહીંયા કરશો ને તો મળશે. તમને ખબર હે, અહીંયા પેલા ટ્રેનમાં જાતા અમે, સમજ્યા ને, તે ઘીની બેડીઓ ભરીને ડોકરા જાતા. બાપાને પૂછી શું હોય તો કે ગાયનું ઘી. ક્યાં લઈ જાઓ તો કે મુંબઈ. મુંબઈમાં તો ઘણું મળે છે પણ તાજું ન મળે કે ભેળસેળ મળે. તમે દીકરાઓને સારું ખવડાવવા માટે આઈનો સારો સારો માલ લઈને પહોંચાડો છો તો સારામાં સારું ભજન અને સત્સંગ નિયમ ધર્મ છે, બધા કરજો, ભગવાન તમને સુખી કરે. ઉમૈયા ગામ ગોકુળિયું ગામ બને. જો આ મંદિર અહીંયા થયું ત્યારે જંગલ કહેવાતું, આ ગામ બારું હવે ચારે બાજુ બંગલા થઈ ગયા. આનો દાખલો જુઓ, સલારીનો જુઓ. એ જ્યારે મંદિર બાયુનું થયું ત્યારે ઘણા કહેતા ગામ બારે ક્યાં મંદિર કર્યું કે હો, પણ અત્યારે મંદિર વેચે આવ્યું, ચારે બાજુ બંગલા હો. એક વાઘડા વાળા વાસ ને આને કોઈ પટેલ લેવા પટેલ વાસ ને ઓની કોઈ બધા ઓડ ને એ બધે ચારે બાજુ, અને મંદિર હમ વચ થઈ ગયું. અને જે બજાર ગાજતી હતી એ હુની થઈ ગઈ અને બીજી બજાર બે ગાજવા માંડ્યું. ભક્તો જ્યાં ભગવાન જાય છે ને ત્યાં ભક્તો જાય છે અને સુખી થાય છે. તો બધા ભક્તો, આ એક ગામની વાત નથી, બધા ગામો તમે જોશો જ્યાં ભગવાનના ભક્તો જાય, વિદેશમાં ગયા, કરોડોના દાન કરે, સમજાના, કરોડોના, અને ભગવાને એને સુખી કર્યા. અને તમે પણ કરશો, પણ થોડા હાલવા માંડજો, પગલા ભરશો તો તમે કાશીએ પહોંચશો, પણ હાવ બેઠા હશો તો નહીં થાય હો. આપણું એમ કે નવરા બેઠા તો શું ઠૂઠા લઈને બે, સમજ્યા? પછી છોકરાઓ પછી એના પોતરા ને હોય ને એ પછી જમીન છાપ વાપરે, આ ડોહા નાખી દે ને હળગાવીને, પછી બાકી બચે એ પોતરા ને પડપોતરા ને ઈ એનો ટ્રાય કરે કે બાપા ધુવાડો નાકમાંથી કાઢે, આંખમાંથી નથી કાઢતા હજી કે હો. હા, એટલે આપણે કઈ શીખીએ. એટલે બધા ભક્તો વ્યસનથી બચજો, સત્સંગ કરજો, બહેનો ભાઈઓ બધા, ભગવાન તમારા ઉપર રાજી થશે અને સુખી થશે. અને આ જગતમાં જમવા આવશે ને એ આજ નહીં તો કાલે ચોક્કસ ભગવાનના ભગત થશે. ખેંધો એ ખીર ખેંધો ખાશે ને એ અવાજ કોક દી માઇલ કોક બોલશે. ઓલું નોડિયું હતું, નોડિયું એ હોનાનું થતું નતું, પણ પાંચ પાંડવોએ જ્યારે ભગતને જમાડ્યા અને એના એઠવાડમાં નોડિયું આડટ્યું તો એ હોનાનું બન્યું. ખબર છે? શંખ બોલતો નતો અને શંખે બોલ્યો હો. હવે આમાં ભક્તો બધા તમે પ્રસાદ લીધો. એ આ કુટુંબ પરિવાર ઉપર, ઉમૈયાના સત્સંગ ઉપર, એ મોટા અમારા જો આ વડીલ સંત મુકુંદ જીવન સ્વામી આખી જિંદગી વાગડમાં ગાળી છે. આ એ ગવાડીમાં હતા અમે, સલારીમાં મંદિર ચાલતું હતું, હમણાં વચ્ચે મંદિર છે ને ત્યાં 4 કલાક ઉભા રહ્યા. ઓલા શું કહેવાય ને સ્કૂલ કને ના ગાડું મળ્યું, ના ઊંટિયો મળ્યો, ના કોઈ ગધેડા ગાડી મળી, હા બીજું કોઈ મળ્યું જ નહીં. પછી 4 કલાક ઉભા રહીને પાછા ગયા, રોટલા બનાવ્યા અને ઠાકોરજીને જમાડીને પ્રસાદ લીધો. આવી પરિસ્થિતિ હતી. આજે તો ભગવાને ઘરે ઘર હોના, અને ઘરોઘર ગાડીઓ લગભગ, સમજાના, નાના મોટા ટ્રેક્ટરો, સાધનો ભગવાને ખૂબ સુખી કર્યા. વધારે સુખી થાવ એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના છે. અને ઉમૈયા ગામના ભાઈઓ કે ભાઈઓ હવે ભગવાનના દર્શન વિના રહેતા નહીં. આવી તક મળી છે, આ તકમાં જો કામ કરી લેશો તો સુખી થશો. અમે હમણાં ઘરનું કાંઈ મુહૂર્ત હાલતું હતું કે ભગતને મળવા ગયા, નામ શું? કે હમણાં દારૂ મૂકી દઉં રો, કે હમણાં બીજું તમાકુ નહીં પછી મૂકીશ. કે એ આવ્યા નથી આવ્યા ભલા ના આવ્યા હોય તો એને હવે તક આવી બીજું મૂકવાની, સમજાના? હા, તો બધા ભક્તોને અમારી વિનંતી છે, કદાચ કોકના સંગે કરીને તમારામાં ટેવ પડી ગઈ હોય તો ટેવને કાઢજો અને સુખી થાજો. અને તમારી આવતી પેઢીને જો સુખી કરવી હોય તો ભણાવજો. ભણાવશો દીકરા કે દીકરીને આંખીનું દાન આપ્યું કહેવાશે. તો ભક્તો, જો સ્વામી આપણા મોટા મહાન સ્વામી મેઘ ધામમાં ગયા, દેવ થઈ ગયા, એ એને આ ગુરુકુળ બનાવ્યું રાપરમાં. અને અહીંયા સંચાલન કરનારા અમારા હરિજન સ્વામી હતા, ધામમાં ગયા, સમજાના, એના હસ્તે થયું. અને આજે 700 700 800 વિદ્યાર્થીઓ ભણે છે અને ઘણા બધા ભણીને કોઈ ઇજનેર થયા, કોઈ ઇન્સ્પેક્ટર થયા, કોઈ મોટી મોટી પોસ્ટ ઉપર છે. એમ ભણશે તમારા દીકરાઓ કે દીકરીઓ તો ચોક્કસ કામ થશે. લેવા પટેલનું કન્યા છાત્રાલય બહુ સુંદર છે, એ ભણાવજો દીકરીઓને અને ભણજો. દીકરીઓને ભણાવશો તો દીકરી એના દીકરા થશે ત્યારે એ દીકરાને પણ ભણાવવાનો આગ્રહ રાખશે. તો બધા ભક્તો, આજનો ઉત્સવ આજે બહુ સારો થયો. મૂર્તિ બાપાનું નામ તમે બે ભાઈ વીરજીભાઈ ને
વેલજીભાઈ, વેલજી, વેલજી.
વેલજીભાઈ બે એક રાશિના તમે છો અને ખૂબ તમે બાપાનું નામ ઉજાડ્યું છે. હવે તમારું નામ તમારા દીકરાઓ ચાર છે એ ઉજાડે અને પોતરાઓ છે તેના નામ બધા ઉજ્જવળ કરે. આ જો તમારા ઘરમાં પરિવાર સત્સંગ છે બધે, એમાં બાઈઓ જો ખટકો રાખ્યો તો છોકરામાં સંસ્કાર આવે. કાલે ઓલા ભગત આવ્યા હતા, એની માએ ને એના બાપાએ સંસ્કાર ઉદરમાં દીધા હશે. કોઈ મુક્ત આત્મા હશે. તમારા અહીંયા છોકરાઓ છે બધા મુક્તો છે, ભક્તો છે બધા, પણ હવે માવું સંસ્કાર દે તો થાય, સમજાના?